ઉનાના ધારાસભ્ય શ્રીકાળુભાઇ રાઠોડના અધ્યક્ષસ્થાને મીટીંગ મળી. હાલમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા તથા સરકાર શ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓ તથા ગ્રામ્ય વિસ્તારના સર્વાંગી વિકાસ અને ગામડાઓમાં સફાઈ સહિતની બાબતોને ધ્યાને ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે ઉના તથા ગીરગઢડા તાલુકાની એક સંયુક્ત મીટીંગનું આયોજન આજરોજ ઉના નગરપાલિકાના ટાઉન હોલ ખાતે યોજાયેલ હતું. આ મીટીંગમાં ઉપસ્થિત બંને તાલુકાના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તથા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તથા બંને મંડળના હોદ્દેદારોને સંબોધતા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે જણાવ્યું હતું કે, સમાજના દરેક વર્ગના ઉત્થાન માટે સરકારશ્રીની વીસમી વધુ લોક કલ્યાણકારી યોજનાઓ હાલ કાર્યરત છે, ત્યારે દરેક હોદ્દેદારોએ જાગૃત થઈને આ યોજનાનો લાભ ગામડાના છેવાડાના નાગરિકો સરળતાથી લઈ શકે તે માટે આપણે સૌએ સક્રિય પ્રયાસો હાથ ધરવા પડશે. તેમણે ગામડામાં રોડ પર બિનજરૂરી પાણીના વહેવા પર નારાજગી વ્યક્ત કરી આવા પાણીથી ગામતળના રોડ તો ખરાબ થાય જ છે, પરંતુ ગંદકી ફેલાવાથી લોકોમાં રોગચાળો ફેલાવાની વાત કરી. આ બાબતે સરપંચશ્રીઓ તથા આગેવાનોએ ગંભીરતાપૂર્વક લઈને યોગ્ય અને ત્વરિત કાર્યવાહી કરવાની અપીલ કરી હતી. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંગઠનના કાર્યક્રમો તથા કામગીરી માટે સક્રિય થવા હાકલ કરી હતી. આ મીટીંગમાં ઉના, ગીરગઢડા તાલુકાના સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને બંને સંગઠનના હોદ્દેદારોની બહોળી હાજરી હતી. મીટિંગ પૂર્ણ થયા બાદ ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન ઉના નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધીરુભાઈ છગે કર્યું હતું. શ્રી કાળુભાઈ રાઠોડ ધારાસભ્ય શ્રી તરીકે ચૂંટાયાને એક વર્ષે પૂર્ણ અને એક વર્ષના ટૂંકા ગાળામાં જ ઉના તથા ગીરગઢડા તાલુકામાં કરોડો રૂપિયાના વિકાસ કામો મંજૂર કરાવ્યા છે, ત્યારે આજની મીટિંગમાં ઉના તાલુકા ભાજપના પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ તથા ગીરગઢડા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા તેમજ ઉના તાલુકા પંચાયત પ્રમુખ શ્રી આભાભાઈ મકવાણા તથા ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સાખટ દ્વારા ધારાસભ્ય શ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. ગીરગઢડા તાલુકાના ઇટવાયા ગામના સરપંચ શ્રી કનુભાઈ ગરગરિયા આજે વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે તેઓનું પુષ્પહારથી સ્વાગત કરી ભાજપામાં આવકાર્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ ડાભી, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઓઝા, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા, સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી લખનભાઈ બાબણિયા, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પ્રકાશભાઈ ટાંક, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી નરેશભાઈ ત્રાપસિયા, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી આભાભાઈ મકવાણા, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી પ્રવીણભાઈ સાખટ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Subscribe, like, share, at Joshi Mayankam ઓગણસિત્તેર.